મારું નામ સિદ્ધાર્થ છે.
હોર એ.
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આ નવા બ્લોગના અંદર. તો આજે હું આ મારા બ્લોગના અંદર એક જબરદસ્ત ચેલેન્જ વિડીયો લઈને આવ્યો, બરોબર? તો એ ચેલેન્જ વિડીયો છે એ હું તમને કહું નહીં, પણ તમે ઓટોમેટિક જોવા મળી જ જા. તો મારા જોડે દેખો 10 10ની નોટો આવી. એના અંદર જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, આ નોટો આવી 10, બરોબર? એ હું આ નાના નાના ડબ્બામાં મૂકી દો, બરાબર? અને દેખો, આ કઢા ઉપર અમે એક જબરદસ્ત એક શું એક બોટલ મૂકી છે પાણીની, બરોબર? એ ખાલી છે. અને હમણાં દેખો, ટીમ પડી ગઈ આખી સાત સાત આઠ લોકોની. અહીંથી દડી લેવાની છે. દડી લઈ વારા પરથી વારા પરથી એક જણો મારશે ત્યાં આગળ, બરોબર? હવે અહીંથી લઈને તે આગળ બોટલ પાડવાની છે અને જે બોટલ પાડશે એના ડાયરેક્ટ પડી જાય ને તો એટલેથી નોટ લઈ પાછું લાઈનના અંદર ઊભું રહેવાનું, બરોબર? આ આપણી ગેમ. તો મિત્રો, અમારા સાથે જોડાઈ રહેજો, તમને જબરદસ્ત મજા આવશે અમારા ચેલેન્જ વિડીયોમાં. તો આપણે ગેમ સ્ટાર્ટ કરી દઈએ, બરોબર? Okay, done, ready.
મારું નામ સિદ્ધાર્થ છે.
સિદ્ધરાજ છે.
મારું નામ દક્ષ છે. મારું નામ ઋતિક છે. મારું નામ પ્રતીક છે.
મારું નામ માનવ છે.
મારું નામ શૈલેષ છે. આમાં કઈ આપણે ગેમની સ્ટાર્ટ કરી દઈએ, બરોબર? તો તમે વિડીયો અમારા જોજો, તમને મજા આવશે અને જબરદસ્ત કોમેડી પણ જોવા મળશે. ઓકે, રેડી, સ્ટાર્ટ. તમે બધા રેડી હો? તૈયાર હો? ફાઇનલ? હા, ઓકે, સ્ટાર્ટ, સ્ટાર્ટ. ફાઇનલ ગાઈસ, દેખો, થોડા નંબર પટી ગયા, પણ હજી કરીને બોટલ પડી નહીં. તો તમે વિડીયોના અંદર કન્ટિન્યુ રહેજો, તમને જબરદસ્ત મજા આવી જાય. Okay, start.
Hello.
Start. જો આ રીતે પાડે. રેડી? હા. તો ગાઈસ, પહેલો રાઉન્ડ પતી ગયો. અમુક માણસોએ હાર મોન લીધી છે અને જો અમુક લોકો ઊભા હી, કારણ કે એમ કહે કે દડીથી નહીં પડે, દડો જુએ. પણ ગાઈસ, દડીથી તમે જોઈ શકો, પડી જાય ઓટોમેટિક. જો લોકો ટ્રાય કરશે, ટ્રાય એન્ડ ટ્રાય સક્સેસફુલ, બરોબર? તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે સ્ટાર્ટ કરીએ. ઓકે, તો ગાઈસ, અમે નવા માણસ લાવ્યા, બરોબર? તે લોકો ટ્રાય કરશે, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. રેડી? જો ગાઈસ, આ એ ફેલ થયા. બોલો.
ચાલો.
થોડો અધર વાળાનું પડી જાય.
ચાલો.
લાગે બધા પૈસા તાકાત બોલે. બંકો બંકો આવી ગયો.
મન્ય આવી ગયો, મન્ય મસૂરી.
બંકો બંકો.
અરે કહેવા નહીં તો બધું જોડ દેવાનું હોય, કહેવા ના હોય એ તો યુટ્યુબમાં બધું ના ના.
બંકો આવી ગયો, બંકો.
જુઓ ગાઈસ.
ચાલુ.
તો સ્ટાર્ટ. તો ગાઈસ, તમે જોઈ શકો કેમેરામેનના ઉપર દડીઓ આવી ડાયરેક્ટ. આ લોકો સીધું મારીને એ ડાયરેક્ટ કેમેરા ઉપર જ જાય અને શક્તિ થાય કેમેરાના ઉપર, કેમેરામેનના ઉપર એમ પાછી જતી રહે, બરોબર? તો કન્ટિન્યુ રહેજો.
ચાલો, સ્ટાર્ટ.
ઝૂમ લેવાનું બધું.
આ તો કેમેરામેન નો ધારે.
લાગતું નહીં કે મારા પાછી.
અમાર પતિક્ષી બંકો.
ઉભો રે લે, પાછું માર, પાછું માર.
ઉભો રે.
ચાલુ.
સ્ટાર્ટ.
શૈલેષ ઠાકોર નોકભાઈ.
એટલે આ 10 રૂપિયા કોઈ લે કે નહીં કોઈ? એ વચ્ચે પીવા લે. એ પેલા બંધ કરજે. આ
ચાલો.
આ મોજા ઉપર.
જોર ગાડી પર લોકો.
ચાલો.
ધેબે ધેબે રોકશો તોય પડી જ જાય લે, તો જોર ગાડો નહીં પડે.
હા.
ધેબ ધેબ રોકો, ધેબ ધેબ. હું તો થોડું ઊંચું રાખવાનું.
ગલુભા આવી ગયા, ગલુભા.
થોડો
બંકો બંકો, નેનો બંકો.
પડી જાય ઓટોમેટિક.
માર બંકા. આ જો બંકો. પતે તારું જ છે લે, બચી ગયો.
થોડું રહી ગયું.
થોડું બાકી રહી ગયું. તો ગાઈસ, થોડું રહી ગયું છે. 10 રૂપિયા પાક્કા હતા પણ પડ્યું ના. હા, કેમેરામેન નો ધારે બંકો. ગલુભા, બંકો. સ્ટાર્ટ. ઓહો, બંકા જોડે આટલે આવતું ના. પતે તારા જ છે લે ભાઈ, અત્યારે તારા જ છે 100 રૂપિયા. હોર એ ભાઈ, પૈસા લઈ લે, 10 રૂપિયા લઈ લે ભાઈ.
આમ કરા, મોબાઈલ આમ કરી દે. ગાઈસ.
તો ભાઈ ગાઈસ, અને 10 રૂપિયા પાડે.
તો ગાઈસ, જો પહેલો વિનર થયો પ્રતિક. એને પહેલી વાર જો એક બોટલ ભોય પાડી દીધી યાર, તો એને ગાઈસ 10 રૂપિયા મળી જાય. હવે ટોટલ 90 રૂપિયા પડ્યા ઈ. હવે ગાઈસ એ પાછળ બીજી વાર પાડી દે યાર. નંબર બીજાનો આવશે. રેડો. પાડી દે.
ચાલો ભાઈ, ચાલો.
ચાલુ. એ
બચી ગયો, બચી ગયો બંકો, બચી ગયો. 10 રૂપિયા પાક્કા હતા. ચાલુ ભાઈ. હા હા, બચી. તો ફાઇટિંગ ઉપડી ગઈ ગાઈસ. એટલે ભાઈ હેડો નોખો રમો. હા, કેમેરામેન જોડે.
આ એલા પડી જા ભાઈ, નક્કી ના કહેવાય. વચ્ચે પાછી જા જોજે.
પત્તે પાછું પાડી જા. નોક ભાઈ, નોક હેડ ભાઈ. બચી ગયું, બચી ગયું.
બંકો, બંકો.
બંકો, બંકો. એ બંકો બીજી વાર આવ્યો. બંકો બીજી વાર પાડી જા લાગે. 20 રૂપિયા પક્કા. એ બચી ગયો. 20 રૂપિયા પક્કા હતા. આ બધા પૈસા લઈ જા પત્તીઓ લાગે. બચી ગયો. સહેલા, એક તો પાડ, એક તો પાડ. 10 રૂપિયા.
હે? ના, રાખી દે ભાઈ. સાચી આવે.
બચી ગયું, થોડા માટે બચી ગયું.
આ ધૂળ ગાડી.
Comedy man.
લે, લે, ચાચી હજી કોમેડી, કોમેડી.
હા, જો કોમેડી મેન. હા, શેક આવી આવી. હા, જુઓ એક્શન મારે પેલો. વાહ ભાઈ, કેમેરામેન ન તાર.
મલિંગા.
મલિંગા.
હવે ટીમનો ફોટો પાડવાનો પૈસા લાગશે. પેલા ઉપર રાખવા માટે જે પૈસા વધે ને નાસ્તો મંગાવી લેવાનો. લાવો તો આ ના યાર, લાવો.
મને એક પાડ, મને એક પાડ. બચી ગયું.
આ જે લગાડ છે.
લે રગાડશા તો એનો અખાય. બચી ગયું, બચી ગયું, બચી ગયું ગાઈસ, બચી ગયું.
એ
હા, બચી ગયું. આ સેલાન બાકો તો ભાઈ પતે બીજું લઈ જાવ પતે.
બધો પાડી દે ગયા.
અરે એ અરે તો આખા પૈસા પાડે 80, 90 રૂપિયા, 90 રૂપિયા લઈ જા. હું લે તારે
લે બાપા,
ગાય છે ને 90 રૂપિયા પાડી દો છે.
કમાજો.
પેલો ધારવાનો તો 10 રૂપિયા આવત અને તો આખા 90 રૂપિયાને પાડે. <laughs> કોમેડી મેન.
તો ગાઈસ, પેલો ટાઈમ થઈ ગયો, ખાલી વન ઉપર એક જ પડ્યું હોય. પાછો નંબર આવી ગયો. શું લાગે, પડશે આર્યું? તો જોડાઈ લેજો.
આ બીજી વાર આવ્યો, બંકો પડતો કરશે લાગે. 20 રૂપિયા, 20 રૂપિયા બચી ગયું.
એ મારી મારી સોગંદ પડેંગે રે એક વાર. મારી મારી સોગંદ આવી પતંગ કપાઈ. અબે
યાર, મોટે મોટે કમરે રહેજે.
એક જણ પોત દડા લો, એક જણ પોત દડા.
હે, ના ના, આ મજા આવે છે, સમજો, મજા આવે આમાં.
ગોડ ઉપર અડી એક તો ભાઈ અંકિતભાઈ ને, અંકિતભાઈ કોઈ થતું નહીં, કોઈ થતું નહીં તારે.
લાગે.
લાગે ભાઈ. ઓ ભાઈ,
એટલે એક જણ પોત દડા લે ને તો સારું હતું લે.
પૈસા બચાવવાનું.
બીજી ગેમ લઈએ આપણે.
બચી ગયો, બચી ગયો, બચી ગયો. પત્તી ના 20 રૂપિયા લઈ લા, 20 રૂપિયા પાક્કા હતા, બીજા 10 રૂપિયા પત્તે ધારે માં જોતા. મને એક તો પાડ. વાહ ભાઈ વાહ, આ પડી ગયું.
એ પકડો.
આલે આ અડે હપી જાવ છે.
એટલે ડેમો મારજે ભાઈ.
લાસ્ટ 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 10 મિનિટ લેવાના, લાસ્ટ 10 મિનિટ લેવાના.
આખી દડી બમા ફર્સ્ટ તૈયારી.
પત્તો ઉઠી ગયો. તો ગાઈઝ, આપણે જુઓ ચેલેન્જ વિડિઓ બનાવ્યો, બરોબર? અને બધા લોકોને મજા આવી, તમને વીડિયો જોવાની મજા આવી ગઈ છે, બરોબર? તો એના અંદર ખાલી એક જ બંકો જીત્યો હોય, એનું નામ પ્રતીક, બરોબર? બીજા લોકોએ તો ઘણી ટ્રાય કરી, જોર કાઢ્યું, પણ કોઈ વેત પડ્યો ના. તો આપણે પ્રતીકને પૂછી લઈએ કે તને ચી મજા આવી ભાઈ? કેટલી મજા આવી? ખૂબ. કેટલા રૂપિયા મળ્યા? 10 રૂપિયા મળ્યા. ચવાણું ખાવા મળશે. પ્રતીકભાઈને મોજ પડી છે. તો ગાઈઝ, આ આજે નવો ચેલેન્જ વિડિઓ આવ્યો, બરોબર? અને થોડા દિવસ પછી એક જબરદસ્ત વીડિયો, બીજો ચેલેન્જ વિડિઓ આવશે. તો તમે આ વિડીયોને લાઈક, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો જે પૈસા વધ્યા હતા, બરોબર, એના જોડે આપણે મનીષભાઈ જોડે ચવાણું મંગાવ્યું હોય ખાવા માટે.
શીખા ગોઠિયા લે.
શિકાર ગોઠિયા યા તો
શીખા ગોઠિયા મળ્યા, ચવાણું ના મળ્યું. તો તમે જોઈ શકો, જો
જવાનું નથી, શિકાર ગોઠિયા.
ચીખા ગોઠિયા મંગાયા અહીં. તો હવે ગાઈઝ, બધા લોકો વેચીને ખાઈ.
બધા ગોઠિયા આલું, તમે જોઈ શકો. તમે ભાઈ નહીં પાડી. હા, બધા બીજો બીજો.
આ તો બીજી ટીપ આવશે ભાઈ. આ એક વાત તો ખોરાકમાં એટલા ચાલીએ. જય માતાજી.
ફાઇનલી ગાઈસ, ટાઈમ બ્લોગમાં નતો, પણ તોય તમને થોડા મળશે.
હાલ હાલ હાલ.
પેલો બુઆ થયો કે બ્લોકમાં?
ખા કે ભાઈ, ખા.
હા, બંધ કર.